આજે 4 ઓગસ્ટ 2024 રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. ભૂધર મળતા ભલું થયું, ફેરો ફાવ્યો આ વાર. વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીએ પ્રગટની પ્રાપ્તિના મહિમાનું ગાન આ પદમાં કર્યું. કેટલું મોટું એમનું ફોકસ હશે કે એમને ભગવાન સ્વામિનારાયણના મહિમાયુક્ત દર્શન થાય છે, સર્વોપરી દર્શન થાય છે. પદના એક એક શબ્દની અંદર પ્રાપ્તિનો મહિમા ગવાયો છે. આનંદનો કેફ છળકે છે. ભૂધર મળતા ભલું થયું. ભગવાન સ્વામિનારાયણ મળ્યા એટલે નિષ્કુળાનંદ સ્વામી નાની સરખી કુટિયામાં રહેતા હતા, અથવા તો ઘેલા નદીના કાંઠા ઉપર ભોંય પથારી કરીને સૂતા હતા. એની જગ્યાએ એમને રાજમહેલ મળી ગયો, એમને સત્તા મળી, એમને એવું લૌકિક કયું સુખ મળ્યું, એમનું ભલું કઈ રીતે થયું? ભલું થયું એટલે કે આ માયાજાળમાંથી મુક્ત થયા, કુળ તજીને નિષ્કુળ થયા, એકના મટીને અનંતના થયા, દુનિયાના સગપણનો ત્યાગ કરીને ભગવાનના સ્નેહબંધનમાં તેઓ બંધાયા છે. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે સંત અને ભગવંત સિવાય આ દુનિયામાં આપણું ભલું કરવાનું કોઈને આવડતું નથી. માતા પિતા પોતાના સંતાનનું ભલું કરવા માટે એને સંપત્તિ આપે, ધન પણ આપે, માલ મિલકત પણ આપે, એનાથી ભલું થાય? આ લૌકિક રીતે એને ખાવા પીવાનો પ્રશ્ન ન રહે, રહેવા ઓઢવા પાથરવાનો પ્રશ્ન ન રહે અને સોસાયટીના 5-50 માણસો એની વાહ વાહ કરે એટલું જ ભલું. પણ એનું અજ્ઞાન નથી ટળ્યું, એની વાસના નથી બળી, તેને સ્વભાવમાંથી મુક્તિ નથી થઈ. દુઃખનું કારણ અજ્ઞાન છે, દુઃખનું કારણ સ્વભાવ છે, દુઃખનું કારણ વાસના, આસક્તિ અને તૃષ્ણા છે, દુઃખનું કારણ અહંતા અને મમતા છે. આ બધા આંતરિક દોષો આપણા ટળે બળે ક્યારે? જ્યારે પ્રગટ ભગવાન મળે ત્યારે. એમનામાં આપણને પ્રગટ ભગવાનપણાનો નિશ્ચય થાય, એમની તમામ ક્રિયાઓ દિવ્ય દેખાય, નિર્દોષ દેખાય, નિર્ગુણ દેખાય, કલ્યાણકારી દેખાય, હિતકારી દેખાય, ત્યાર પછી આપણું ભલું થાય છે. ભૂધર મળતા ભલું થયું, ફેરો ફાવ્યો આવાર, ફેરો ફાવ્યો આવાર, સુખ તણી સીમા તે શી કહું. કેટલો બધો આનંદ અને કેફ છે. ફેરો ફાવ્યો આ વાર. કેટલા બધા ફેરા ફર્યા છીએ. અનંત અનંત યુગોથી આપણે જીવાત્મા જન્મ મરણના ચક્રાવાની અંદર ભટક્યા જ કરીએ છીએ, ભટક્યા જ કરીએ છીએ. ક્યારેય એમાંથી મુક્ત થવાનો દરવાજો આપણને નથી મળ્યો. અને કદાચ દરવાજો મળ્યો હોય તો અહંતા, મમતા, રાગ, દ્વેષ, ઈર્ષા, અસૂયાની એવી ધાધર થઈ કે ખજવાળવામાં ખજવાળમાં એ દરવાજો ચાલ્યો જાય છે. પણ આ વખતે ભગવાને એવી કૃપા કરી, આ દુનિયાના લાખો ને કરોડો માણસોની અંદરથી આપણું કાંડું પકડી ભગવાને આપણને શરણમાં લીધા છે. અને જેનું જેનું કાંડું પકડાણું અને જેના જેના કંઠમાં ભગવાન સહજાનંદ સ્વામી મહારાજની કંઠી વિરાજિત થઈ, તેઓ સનાથ થયા છે. એના જન્મ મરણના ફેરા મટી ગયા છે.
વરીએ તો નટ નાગર વરીએ, અખંડ એવા તન છાવું રે. સમજ્યું શું આવું? બ્રહ્માનંદ કહે અવર પુરુષને વરવાથી રૂડું વિખાવું રે. આ લગન, આ સમજણ, આ દ્રઢતા સાથે સહજાનંદ સ્વામી મહારાજના સંતો અને ભક્તો ભગવાન સહજાનંદ સ્વામીમાં જોડાયા હતા. બીજા તો ફેરા ઊભા કરે, પણ આ સંત અને ભગવંત આપણને ફેરામાંથી મુક્ત કરે છે. એમની નિષ્ઠાની, ઉપાસનાની, ભક્તિની, ભાવની, શ્રદ્ધાની, વિશ્વાસની નાવડીમાં બેઠા આપણે હલ્લેસા મારવાના નથી રહ્યા. અને આ નાવડું ભલે કદાચ અત્યારે આધ્યાત્મિક માર્ગની નદિયામાં હાલક ડોલક થતું હોય તો પણ સામા કિનારે પહોંચવાનું જરૂર, કારણ કે નાની સરખી નાવડીમાં હલ્લેસા મારવાવાળા ભગવાન અને સંત છે. એમને ખબર છે કયા માર્ગે સામા કિનારે જવાય, કઈ જગ્યાએ ઊંડું પાણી છે, કઈ જગ્યાએ આ પાણી ઘૂમરી લઈ રહી છે, એ તમામ પ્રકારનો ખ્યાલ સંત અને ભગવંતને છે. એટલા માટે નિશ્ચિંત થવાનું છે, આનંદ વિભોર થવાનું છે, ક્યારેય મનમાં દુઃખ થવાનું પામવાનું નથી. ધન્યોસ્મિ પૂર્ણ કામોસ્મિ નિષ્પાપો નિર્ભય સુખી અક્ષર ગુરુ બ્રહ્મયોગેન સ્વામિનારાયણ આશ્રયાત. ગુણાતીત સંતના સમાગમે કરીને આપણને ભગવાન સ્વામિનારાયણનો મહિમા સહિત નિષ્ઠાપૂર્વકનો આશ્રય થયો છે, એટલે આપણે ધન્ય થયા છીએ, પૂર્ણકામ થયા છીએ, નિર્ભય થયા છીએ, નિષ્પાપ થયા છીએ, સુખી થયા છીએ. સંત અને ભગવંતે કૃપા કરીને આપણું કાંડું પકડી આપણું ભલું કર્યું છે. હંમેશના માટે એમના ઉપકારનો વિચાર કરીએ, એમની કરુણા, દયા અને વાત્સલ્ય ભાવનો વિચાર કરીએ તો હંમેશના માટે ગમે તેવી પરિસ્થિતિ નિર્માણ થાય એની અંદર પણ સુખ સુખના સુખના ઢગલા આપણને અનુભવાશે. આગળની પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.